નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. palitana ની સર્વોદય સોસાયટી પાસે રહેતો યુવાન તેના ઘરે મૃત હાલતે મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. palitana ની સર્વોદય સોસાયટીના નાકા પાસે રહેતા ભગીરથસિંહ ગોહિલ નામના યુવાનનો મૃતદેહ તેના ઘરેથી મળી આવતા palitana એએસપી અંશુલ જૈન સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. palitana પોલીસે યુવાનના મૃતદેહને હોસ્પિટલ ખસેડી ડોગ સ્ક્વોડ તથા ફોરેન્સિક લેબ એક્સપર્ટ મારફત યુવાનના ઘરની તપાસ હાથ ધરી હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ યુવાનના મૃત્યુ અંગેનું કારણ જાહેર થશે તેમ palitana ના એએસપીએ જણાવ્યું હતું.